નમસ્કાર. ચાલો, આજે ભારતના બંધારણ પર થોડી ઊંડી વાત કરીએ. આપણી પાસે ભારતનું બંધારણ ડોટ પીડીએફના કેટલાક અંશો છે, જેના આધારે આપણે આ ચર્ચા કરીશું. આપણો હેતુ છે કે આ જે મોટો દસ્તાવેજ છે એના મુખ્ય મુદ્દાઓને સમજીએ, કારણ કે અમ, આ ખાલી કાયદાની ચોપડી નથી, પણ આપણા દેશની લોકશાહી અને મૂલ્યોનો આધાર છે. તો શરૂઆત કરીએ. બંધારણ એટલે શું, એકદમ સરળ ભાષામાં?
ચોક્કસ. જુઓ, બંધારણ એટલે દેશનો સર્વોચ્ચ કાયદો. એમ સમજો કે એક નિયમાવલી જે નક્કી કરે કે ભાઈ, સરકાર કેવી રીતે ચાલશે અને આપણે, મતલબ કે નાગરિકોના હક અને ફરજો શું હશે. અને હા, સરકારના જે ત્રણ મુખ્ય અંગો છે, કારોબારી, ધારાસભા, ન્યાયતંત્ર, એમની વચ્ચે સત્તા કેવી રીતે વહેંચાશે એની પણ વાત છે એમાં.
હમ એટલે આખો દેશ જે સિસ્ટમ પર ચાલે છે એનો પાયો અને આપણા અધિકારોની ગેરંટી પણ. પણ આટલો મહત્વનો દસ્તાવેજ બન્યો કેવી રીતે? એની પ્રોસેસ તો મતલબ ઘણી લાંબી અને અટપટી હશે, નહીં?
ખાસ કરીને આઝાદી પછી તરત.
હા, બિલકુલ. જુઓ, એના પર થોડો પ્રભાવ તો અંગ્રેજોના સમયના કાયદાઓનો છે જ, ખાસ કરીને ઓગણીસો પાંત્રીસનો જે એક્ટ હતો એનો. પણ એવું નથી કે ખાલી કોપી કર્યું, ના. ઓગણીસો છેતાલીસમાં કેબિનેટ મિશન આવ્યું, એના આધારે બંધારણ સભા બની. શરૂઆતમાં તો ત્રીસો ને નેવ્યાસી સભ્યો હતા, પણ પછી ભાગલા પડ્યા એટલે સંખ્યા ઘટીને બસો ને નવ્વાણું થઈ ગઈ.
ઓ.
અને આ સભામાં ડૉક્ટર આંબેડકરની ભૂમિકા વિશે તો આપણે બધા જાણીએ છીએ. એમને બંધારણના પિતા કહેવાય છે. ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન તરીકે એમનું શું મુખ્ય કામ હતું?
ડોક્ટર બી આર આંબેડકરનું યોગદાન તો ખરેખર અપાર હતું. એમ કે ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ તરીકે એમણે જે આખો મુસદ્દો હતો એને ફાઇનલ રૂપ આપ્યું. ઘણા બધા અલગ અલગ મંતવ્યો આવતા, એ બધા વચ્ચે મેળ બેસાડવો, કાયદાકીય અને સામાજિક બાબતોને જોડવી, આ બધું એમણે સંભાળ્યું. અલબત્ત બીજા નેતાઓ પણ હતા. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ પ્રમુખ હતા, નહેરુજી, સરદાર પટેલ, બધાનો ફાળો મહત્વનો હતો. અને સમય કેટલો લાગ્યો? પૂરા બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ. તમે વિચારો, કેટલી મહેનત થઈ હશે.
ખરેખર અદ્ભુત. આટલો બધો સમય અને આટલી બધી ચર્ચા, અને પછી છેવટે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસે સ્વીકારાયું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી અમલમાં આવ્યું, આપણો પ્રજાસત્તાક દિવસ. હવે એની કેટલીક ખાસિયતો પર આવીએ. એમ કહેવાય છે કે આ દુનિયાનું સૌથી લાંબુ લેખિત બંધારણ છે. આવડું મોટું કેમ?
હા, એ સાચું છે. ચારસો સિત્તેર કરતાં પણ વધુ અનુચ્છેદ અને બાર પરિશિષ્ટ છે. વિશ્વમાં સૌથી લાંબુ. એનું કારણ એક તો ભારતની વિવિધતા, બહુ મોટો દેશ, અલગ અલગ ભાષા, ધર્મ, સંસ્કૃતિ. પછી ઐતિહાસિક કારણો પણ છે અને કેન્દ્ર રાજ્યના સંબંધોની બધી વિગતો પણ એમાં છે.
વળી આપણે બીજા દેશોના બંધારણમાંથી પણ સારી બાબતો લીધી છે, યુકે, યુએસએ, આયર્લેન્ડ, કેનેડા, પણ એ બધું આપણી જરૂરિયાત મુજબ બદલીને.
હમ અને એવું પણ સાંભળ્યું છે કે એ કઠોર પણ છે અને લવચીક પણ. આ થોડું સમજાવશો? મતલબ શું?
એનો અર્થ એવો છે કે બંધારણમાં ફેરફાર કરવાની, એટલે કે સુધારો કરવાની જે પ્રક્રિયા છે એ બે પ્રકારની છે. કેટલાક સુધારા પ્રમાણમાં સહેલાઈથી થઈ શકે, સંસદની સામાન્ય બહુમતીથી. એ થઈ લવચીકતા. પણ જે બંધારણના મૂળભૂત માળખાને અસર કરતા હોય એવા સુધારા માટે ખાસ બહુમતી જોઈએ અને અમુકવાર તો અડધા રાજ્યોની મંજૂરી પણ લાગે. આ થઈ કઠોરતા. એટલે બંનેનું મિશ્રણ છે.
ઓકે, સમજાયું. એટલે સ્થિરતા પણ રહે અને જરૂર પડે તો બદલાવ પણ લાવી શકાય. પછી પેલી સંઘીય પ્રણાલીની વાત, ફેડરલ સિસ્ટમ. પણ કેન્દ્ર મજબૂત છે એમ કહેવાય છે, એ કેમ?
બરાબર. ભારત એક સંઘ રાજ્ય છે, એટલે કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તાની વહેંચણી છે. પણ દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે અમુક બાબતોમાં કેન્દ્રને વધુ સત્તા આપવામાં આવી છે. થોડું કેન્દ્ર તરફી ઝુકાવ છે. આપણી સંસદીય લોકશાહી છે, લોકસભા, રાજ્યસભાવાળી, અને આપણું ન્યાયતંત્ર સ્વતંત્ર છે. સુપ્રીમ કોર્ટ તો બંધારણની રક્ષક કહેવાય.
હા, અને આપણા જેવા સામાન્ય નાગરિક માટે સૌથી મહત્વનું શું ગણાય? મૂળભૂત અધિકારો?
ચોક્કસપણે, ફંડામેન્ટલ રાઇટ્સ, અનુચ્છેદ ચૌદથી બત્રીસ, એ તો બંધારણનો આત્મા છે. સમાનતાનો હક, બોલવાની આઝાદી, ધર્મ પાળવાની સ્વતંત્રતા, શોષણ સામે રક્ષણ, આ બધું એમાં આવે. અને સાથે સાથે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પણ છે, જેને ડીપીએસપી કહેવાય. એ સરકારને માર્ગદર્શન આપે કે કેવા કાયદા બનાવવા જોઈએ કલ્યાણકારી રાજ્ય માટે. જો કે એ કોર્ટ દ્વારા લાગુ ન કરાવી શકાય. અને હા, ઓગણીસો ને છોતેરમાં મૂળભૂત ફરજો પણ ઉમેરાઈ હતી.
હમ પણ બંધારણ બન્યું ત્યારથી અત્યાર સુધી એમાં ઘણા ફેરફાર પણ થયા છે, ખરું ને? સો કરતાં વધુ સુધારા થઈ ગયા છે. એમાંથી અમુક મુખ્ય સુધારા કયા ગણાય જેની મોટી અસર પડી હોય?
હા, એકસો પાંચથી વધુ સુધારા થયા છે. એ બતાવે છે કે આ જીવંત દસ્તાવેજ છે. જુઓ, બેતાળીસમો સુધારો, જે ઓગણીસો ને છોતેરમાં થયો કટોકટી વખતે, એ ખૂબ મોટો હતો. એને મિની બંધારણ પણ કહેતા. એમાં સમાજવાદી, બિનસાંપ્રદાયિક જેવા શબ્દો અમુકમાં ઉમેરાયા, મૂળભૂત ફરજો પણ ત્યારે જ આવી. પછી ચુમ્માળીસમો સુધારો ઓગણીસો ને અઠ્યોતેર આવ્યો. એણે સંપત્તિના અધિકારને મૂળભૂત અધિકારમાંથી કાઢી નાખ્યો. તોતેરમો અને ચુમ્માળીસમો સુધારો ઓગણીસો ને બાણું ખૂબ મહત્વનો હતો. પંચાયતો અને નગરપાલિકાઓને બંધારણીય દરજ્જો મળ્યો.
પછી છ્યાસીમાં સુધારાથી બે હજાર બે છ થી ચૌદ વર્ષના બાળકો માટે શિક્ષણ મૂળભૂત અધિકાર બન્યો અને તાજેતરમાં એકસો એકમો સુધારો જીએસટી માટે હતો.
ઓકે, એટલે સમયની સાથે જરૂરિયાત મુજબ બદલાતું રહ્યું છે. તો આખી વાત પરથી એવું લાગે છે કે બંધારણે આધુનિક ભારતના નિર્માણમાં ખરેખર બહુ મોટો ભાગ ભજવ્યો છે. આટલી બધી વિવિધતાવાળા દેશમાં લોકશાહીને ટકાવી રાખવામાં એનું યોગદાન કેવું રહ્યું છે એકંદરે?
ખૂબ જ ખૂબ જ મહત્વનું. એણે એક.